ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કોબ ગામમાં થોડાક દિવસ પહેલાં જે ઘટના બની હતી તેણે ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા હતા. એક તરફ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાને લઈને મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવી રહ્યા હતા, તે વચ્ચે કોબ ગામની અંદર બે જેટલા આરોપીઓ છે તે એક મહિલાના ઘરમાં ઘૂસીને છરીના પાંચથી છ જેટલા ઘા ઝીંકે છે. આ ઘટનાના કારણે કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ તો ઉઠે છે, પરંતુ ગામમાં ફફડાટ પણ ફેલાઈ જાય છે. આ મામલાના સંદર્ભમાં નવા મરીન બંદર પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, જેમાં ટોટલ ત્રણ જેટલા આરોપીઓ હતા. તેમણે આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો હતો અને તે દિશામાં પોલીસે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પણ પાડ્યા હતા. ત્યારે જે આ ઘટનામાં મહિલાને ઢોરમાર મારીને ચપ્પુના ઘા ઝીંકનાર આરોપીઓ છે તે આરોપીઓને ગીર સોમનાથ પોલીસ જે ઘટના સ્થળ હતું તે ઘટના સ્થળ ઉપર લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ કોબ ગામ ખાતે તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. મહિલાના ઘરમાં ઘૂસીને આ પ્રકારે હિંસક હુમલાની ઘટનાથી લોકોમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી ને એલસીબી દ્વારા બંને આરોપીઓને છત્રીસ કલાકની અંદર દબોચી લેવામાં આવ્યા હતા. ને આ જે સમગ્ર વિવાદ હતો જેમાં આરોપીની કાકી છે તે હાલ ઈજાગ્રસ્ત મહિલા છે તેમના ત્યાં બેસવા માટે જતી હતી ને આ વાત આરોપીને ગમતી નહોતી, તેના જ કારણે તેણે અવારનવાર જે મહિલા ઈજાગ્રસ્ત છે તેમને ગાળ ભાંડતો હતો ને થોડાક દિવસ પહેલાં તે ઈજાગ્રસ્ત મહિલાને ઘરે જઈને બોલાચાલી કરવા લાગ્યો. જ્યારે જે મહિલા છે તેમણે ગાળ આપવાની ના પાડી તો આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ ગયા અને તેમની પાસે જે છરી હતી તે છરી વડે પાંચથી છ તેમના ગળાના ભાગે, પીઠના ભાગે આડેધડ ઘા ઝીંકવા લાગ્યા અને આ ઘટનામાં મહિલાને ગંભીર ઈજા પણ પહોંચી હતી. ત્યારે એ જ ઘટના સ્થળ ઉપર જ્યાં આરોપીઓએ આતંક મચાવ્યો હતો ત્યાં કોબ ગામ ખાતે નવા બંદર પોલીસની ટીમ છે તે આરોપીઓને સાથે રાખી, સાથે એલસીબીના પોલીસ અધિકારીઓ પણ હતા, તેમના દ્વારા આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું અને તેમને કાયદાનું ભાન પણ કરાવવામાં આવ્યું હતું. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ખરેખર શું આરોપીઓમાં ડરનો માહોલ પેદા થાય છે, કેમ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓને તેઓ અંજામ આપવામાં ખચકાતા ન હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.